તો આ તરફ સુરતમાં તાપી બ્રિજ સિવાય તમામ ફ્લાયઓવર બ્રિજ આજે બંધ રહેવાના છે. તમામ ફ્લાયઓવર બ્રિજ ટુ વ્હીલર વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે. પતંગના કાતિલ દોરાના કારણે જે અકસ્માત થાય છે તેને અટકાવવા માટેનો આ એક પ્રયાસ કરવામાં આવ્યો. હવે 2 દિવસ સુધી બ્રિજ ટુ વ્હીલર વાહનોની અવરજવર માટે બંધ રહેવાનો છે. બ્રિજના બંને છેડે પોલીસ, હોમગાર્ડ અને TRB જવાનો તૈનાત રહેશે. જાહેરનામાનો ભંગ કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી થશે.
આજે ઉત્તરાયણનો પર્વ છે અને સૌ મોટાભાગના લોકો ઉત્તરાયણ પર્વ નિમિત્તે ધાબા ઉપર પતંગ ચગાવવાનો આનંદ અને મજા માણવાના છે. જોકે શહેરમાં જે પતંગના ધારદાર દોરાના કારણે બનતી અકસ્માતની ઘટનાઓને અટકાવવા માટે શહેર પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાના પગલે શહેરના તાપી બ્રિજ સિવાયના જે મોટા ભાગના બ્રિજ છે તેના ઉપર થી જે ટુ વ્હીલ વાહનોના જે અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આજે અને આવતીકાલે એટલે કે 15 જાન્યુઆરી સુધી શહેરના તમામ ફ્લાય ઓવર બ્રિજ ઉપર ટુ વ્હીલ વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. શહેર પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાના પગલે આ તમામ ફ્લાય ઓવર બ્રિજના બંને છેડે જે પોલીસ, હોમગાર્ડ અને TRB જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે અને જો જાહેરનામાનો કોઈ વાહન ચાલક દ્વારા ઉલ્લંઘન કરવામાં આવશે તો તેવા સંજોગોની અંદર કાયદાકીય રૂહે કાર્યવાહી કરવા માટે એની જે ચીમકી પણ છે તે પોલીસ તરફથી આપવામાં આવી છે. જોકે આ સાથે જે બંધ બોડીના એટલે કે ફોર વ્હીલ વાહન હોય, થ્રી વ્હીલ વાહનો હોય તે વાહનોની અવર જવર પર કોઈ પ્રતિબંધ મૂકવામાં આવ્યો નથી. માત્ર ટુ વ્હીલ વાહન ચાલકો છે કે જે ખુલ્લો વાહન હોય છે અને પતંગનો લટકતો દોરો ક્યાંક વાહન ચાલકના જો ગળાના ભાગે આવે તો ગંભીર ઈજા થવાની શક્યતાઓ રહેલી છે અને તેના પગલે ટુ વ્હીલ વાહનોના અવર જવર ઉપર આ તમામ જે ફ્લાય ઓવર બ્રિજ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે શહેરમાં 124થી પણ વધુ ફ્લાય ઓવર બ્રિજ આવેલા છે અને તાપી બ્રિજ સિવાયના આ ફ્લાય ઓવર બ્રિજ માટે આ મહત્વનું જે જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે. આપણે જણાવી દઈએ કે ભૂતકાળમાં આવી અનેક એવી ઘટનાઓ બની છે કે પતંગના કાતિલ દોરાના કારણે ટુ વ્હીલ વાહન ચાલકો ઘવાયા છે અને કેટલાક જે મોતને પણ ભેટ્યા છે અને ત્યાંથી આ ઘટનાઓ ન બને તે માટે સાવચેતી અને તકેદારીના ભાગરૂપે પોલીસ કમિશનર દ્વારા દર વર્ષે આ જાહેરનામું છે તે બહાર પાડવામાં આવે છે અને આ વર્ષે પણ જે બહાર પાડવામાં આવેલા જાહેરનામાના અન્વયે જે આ બ્રિજ છે એ બ્રિજ ઉપર ટુ વ્હીલ વાહનોના અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.